મહેસાણા જિલ્લાની બાજુમાં આવેલા ધીણોજના કમાલપુર ગામ ખાતે પ્રથમવાર ટીટોડીના બચ્ચા ખેતરમાં રમતા જોવા મળ્યા હતા. મહેસાણામાં આવેલા કમાલપુર ગામ ખાતે ખાલી ખેતરમાં ટીટોડીના ઈંડાની જગ્યાએ બચ્ચા ખેતરમાં જોવા મળ્યા. વરસાદ વહેલો આવવાનો વરતારો સેવાઈ રહ્યો છે. ટીટોડીએ વહેલા ઈંડા મૂક્યા છે. ખેડૂતોના અનુમાન મુજબ ખેતર ખાલી થયા બાદ ટીટોડી ઈંડા મૂકે છે. ચોમાસાની ઋતુ શરૂ થયા બાદ બચ્ચાનો જન્મ થાય છે. કમાલપુર ગામમાં ટીટોડીના બચ્ચા ખેતરમાં રમતા જોવા મળ્યા હતા. ટીટોડી વહેલા ઈંડા મૂકે તો વરસાદ વહેલો આવે તેવું ખેડૂતોનું અનુમાન છે.
મહેસાણા વિસ્તારમાં ખેતરની અંદર ટીટોડીએ ઈંડા નહીં પરંતુ બચ્ચા જોવા મળ્યા. કેમ કે વર્ષાની ઋતુ થાય એ વખતે બચ્ચા થતા હોય છે અને મે મહિનામાં ટીટોડી જ્યારે ખેડૂતો એમના ખેતરમાં પાક લઈ લે એના પછી ઈંડા મૂકતી હોય છે, જેની જગ્યાએ અત્યારે હાલ બચ્ચા જોવા મળ્યા. એટલે એવું લાગે છે કે આ વખતે ચોમાસું વહેલું આવશે, કેમ કે ટીટોડી અને એના બચ્ચા જમીન ઉપર રહેતા હોય છે, એ ઝાડ ઉપર નથી રહેતા હોતા અને એના કારણે જે એમનો ખોરાક જે છે એ વરસાદ પછી જે જીવજંતુ હોય છે એનો ખોરાક હોય છે. તો આ વખતે કુતૂહલ દેખાયું ખેડૂતોને પણ કે આ વખતે ઈંડા વહેલા આવ્યા એ ટીટોડીના અને બચ્ચા પણ વહેલા થયા, તો 100% ચોમાસું વહેલું આવશે.